ઓ ભાઈ, આવતો લાઈવમાં.
બરોબર. અને આજે તારીખ છે 21/12/2024, બરોબર. ક્યાંય કોઈ સુકારો આવે છે?
ક્યાંય નહીં, સુકારો નથી આવતો. ડાળી મજબૂત છે.
બરોબર.
ડાળી ભાંગતી નથી.
બરોબર.
તો રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર.
અને જીનવાની સાઈઝ મોટી છે? બરોબર.
મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. તો ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ કપાસના શું ભાવ આવ્યા છે? તો કપાસના સરકારી ભાવ આવ્યા છે 901 રૂપિયો, 901 રૂપિયો સરકારી ભાવ છે. ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ સંકેતના શું ભાવ છે, શેરાટના શું ભાવ છે, મુંગટના શું ભાવ છે, 4G છે, 5G છે, ટ્રિપલ બીટી છે, 6G છે, શું છે એમ. તો ભાઈ બધા કપાસ ડબલ બીટીના છે. ડબલ બીટીમાં બધાના ભાવ 901 રૂપિયા છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ શેરાટમાં તો બોલગાર લખેલું આવતું નથી, પછી નવાબમાં બોલગાર લખેલું આવતું નથી. હા, 100% કે ભાઈ નવાબમાં બોલગાર લખેલું આવતું નથી, એમાં સુબીજ લખેલું આવે છે, કારણ કે એ આપણી ભારતની ટેકનોલોજી છે. પછી શેરાટ છે, તો શેરાટ પણ આપણી ભારતની ટેકનોલોજી છે અને એ પણ કાયદેસર આવે છે, બિલમાં જ આવે છે, એટલે તમારે ચિંતા કરવા રહેવું છે નહીં, બરાબર. એટલે કોઈ ખેડૂત મિત્રોને એવું ન રાખવું કે હિતેશભાઈ આ કેમ આપણે ઓલામાં આવતું નથી, એટલે કે તમારે ચિંતા કરવા રાખી છે નહીં. હા, કે કોઈ ઠેકાણે બી મળતું હોય એવી રીતે કે ભાઈ કાળા બજારમાં મળે છે, બિલ આપશે નહીં, તો આપણે બિલ વાળું જ લેવાનું છે, બિલ વગરનું કાંઈ લેવાનું છે નહીં. કે ભાઈ તું મને બિલ આપ ને, એટલે તમને ખ્યાલ આવી જાય કે ભાઈ 901 રૂપિયા બિલ છે અને આપણને એ ભાવથી આપણને શું કહેવાય કે મળી ગયું છે. કોઈ પણ એગ્રોમાંથી તમે લ્યો, તમારા ગામમાં છે, તમારા તાલુકામાં છે, તમારા જિલ્લામાં છે, એટલે તમને પાકા બિલથી આપશે. ઘણી વખત એવું બને છે કે ગામમાં કોઈક વચેટીઓ ભેગો અંદર થઈ જાય છે અને વેપારી મિત્રોએ 901 રૂપિયાના ભાવે કોઈ પણ વેરાયટી આપી હોય તો સંકેત છે તો એ પણ તમને કહું 1500 2000 રૂપિયા બોલી ગયા હતા. શેરાટ છે તો એને 2000 રૂપિયા બોલી ગયા હતા. પછી સાગર 301 છે, મુંગટ છે, તિલક છે, મેક્સકોર વર્ઝન છે, તો આના ગયા વર્ષે 3500 રૂપિયા કે 3800 રૂપિયા, 4000 રૂપિયા સુધી બોલી ગયા હતા. પરંતુ એ બોલાવ્યા હતા કોણે? કે ભાઈ કોઈ વચેટિયો વ્યક્તિ હોય, એને વેપારીએ એને સરકારી ભાવથી જ આપ્યું હોય, પરંતુ એને જોતું હોય મૂળ તમને કહું બે કોથળી અને વેપારી પાસે માલ હોય અને ભાઈ કે ખેડૂતો સુધી પહોંચે એવી રીતે એમને આપ્યું હોય, તો એને બે કોથળી વાળાએ તમને કહું લીધી હોય, 10-12 કોથળી એને મળી ગઈ હોય, તો એ બે કોથળી રાખી અને બીજા ખેડૂતોને તમને કહું એ ઊંચા ભાવથી વેચતા હોય છે. અને એમની પાસે તો કાંઈ બિલ હોય નહીં, કારણ કે જે વેપારીએ બિલ આપ્યું હોય એ એક વ્યક્તિના નામે જ આપ્યું હોય. મતલબ કે હું જ છું તો મેં વેપારીને હિતેશભાઈ પટેલિયાના નામે biyaran આપી દીધું હોય, બરોબર છે, એ બિલ તો પાકું બિલ બની ગયું, સરકારના ચોપડે ચડી ગયું, એટલે કોઈમાં ઉપાધિ જ નહીં.
પણ મેં જો કોઈ બીજાને આપ્યું હોય વચેટિયા તરીકે તો પછી બિલ નીકળે નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો બિલથી જ લેવાનું. તમ તારે તમે જ્યાં વેપારી પાસેથી લ્યો છો વર્ષોથી, તમારા તાલુકામાં, તમારા જિલ્લામાં, તમારા ગામમાં, તમે જ્યાં વર્ષોથી તમે એને આરે સંબંધ તમારો સંકળાયેલો છે તમ તારે એમાં તમ તારે લ્યો, કોઈ ઉપાધિ કરો નહીં તમ તારે, બરાબર. બીજા નંબરમાં કોઈ ખેડૂત મિત્રો કમેન્ટ કરે તો આપણે એમનો જવાબ આપીશું. એક ખેડૂત મિત્રોની કમેન્ટ હતી કે ભાઈ અત્યારે મરચી કઈ કરાય? તો અત્યારે મરચી તમે ભોલેરી કરી શકો છો. કોઈ ખેડૂત મિત્રો કાશ્મીરી મરચીનું વાવેતર કરવા માંગે છે તો એ પણ તમે કરી શકો છો. નકર પછી સુકેતુ સીડની જે પ્રાડો નામની વેરાયટી છે એ સારી થશે. પછી નુનેમ્સની 703 નંબરની વેરાયટી છે એ સારી થશે. VNR સીડની 38 નંબર છે એ મરચી સારી થશે. એ મરચી તમને કહો આપણે ભોલર ટાઈપ મરચા થશે, બરોબર. પછી 702 નંબરની મરચી છે એ સારી થશે. પછી આપણે એક ન્યુઝીવેડીની એક સારી એવી મરચીની વેરાયટી, આપણે નુનેમ્સની સારી એવી મરચીની વેરાયટી હતી એ સારી છે. પછી આ મીવા સુકેતુ સીડની મીવા વેરાયટી છે મરચી, એ પણ ટોપ વેરાયટી છે, એમાં પણ તમને સારો એવો ફાયદો મળશે, બરોબર. તો એક ખેડૂત મિત્ર કે છે જય ઠાકર દ્વારકાધીશ. દેવભાઈ છે, તમારો ખૂબ ખૂબ આભાર. અજયભાઈ રાઠોડ છે એમ કીધું છે ઓકે. એક ભાઈ છે ચેતનભાઈ, અજયભાઈ ફોન કરો એવું કે છે, <laughs> બરોબર. હું તો અજયભાઈ ફોન કરું એ છે. પછી ધાણા કયા કરાય? અત્યારે જો ધાણા કરવા હોય તો 31 દિવસની વેરાયટી આવે છે, પણ ગરમી પડશે, ગરમીમાં વધારે તકલીફ પડશે. બને ત્યાં સુધી એમાં નેટ હાઉસ કરો. નેટ હાઉસ ન હોય તો આપણે મંડપ સર્વિસ વાળા નથી રાખતા નેટ, ખબર, એટલે લીલી ઝાઝમ પાથરે છે, એને પાથરી ધાણા વાવી છાંટી અને પાણી પાણી પછી એને ઉપર સાયા રાખવું કરી નાખે, એમાં પણ ફાયદો થાય છે. હા, એક ખેડૂત મિત્રો જો બહુ સારો એવો આઈડિયા આપ્યો હતો કે ભાઈ ધાણાના કેરા આપણે પાઈ દઈ અને પછી જે આપણે ઓલા ગુણિયા નથી આવતા એ ગુણિયાને ભીના કરી અને નાખી દો અંદર, એટલે દસક દિવસની મારી પાસે વાતાવરણ ઠંડુ રહે અને ધાણાના બધા કોટા નીકળી જાય, બરોબર છે. તો આપણને એમાં પણ ફાયદો રહેશે. ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ધાણી કરાય કે ધાણા કરાય, અરે બંને કરાય તમ તારે, એમાં ધાણી કરાય ને ધાણા કરાય. ધાણી છે તો એને તમે એક વખત કટિંગ કરી નાખો તો વળી પાછું એ બીજી વખત એમાં ના યુરિયા અને થોડું ખાતર વ્યવસ્થિત આપી દો અને પાણી આપી દો બે ત્રણ વખત, એટલે વળી ફૂટે છે. ધાણા છે તો આપણે એને સીધા ખેંચી જ લેવાના હોય છે, બીજી કઈ એમાં ઉપાધિ હોય નહીં. પછી એક ભાઈ રામજીભાઈ પરમાર પૂછે છે કે ભાઈ તલ વધતા નથી. તલ વધતા ન હોય તો તમે એને માઇક્રોન્યુટ્રન્સ અને ખાસ જીબ્રેલિક એસિડ આવે છે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રો જીબ 40%, તો એ તમે આપો, એમાં તમને સારો એવો ફાયદો મળશે.
બરોબર છે. અને માઇક્રોન્યુટ્રન એટલે કે તમે એને ખોરાક આપશો તો ખોરાકથી તમને એમાં સારો એવો ફાયદો મળશે. કારણ કે એક તો ગરમી પડે છે અને ગરમીમાં તમને કોઈ વાતાવરણ પાછું ચેન્જ થાય અને છોડવા પીળા પડી ગયા હોય તો ખોરાક પોતે બનાવી લેતો નથી. ઘણી વખત છોડવામાં એવું બનતું હોય કે ખોરાક ન બનાવી શકે તો તમે એને માઇક્રો ઈડીટી એટલે કે તમે ઓમકાર કંપનીનું ઉપજ આવે છે એ તમે આપી શકો છો. મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમારી જનરલ લિક્વિડ આવે છે એ તમે આપી શકો છો. પછી ધાનુકા કંપનીનું ધનઝેમ ગોલ્ડ આવે છે એ પણ તમે આપી શકો છો. બાયોવિટાનું બાયોવિટા એક્સ આવે છે પીઆઈ કંપનીનું, બરોબર, એ પણ તમે આપી શકો છો. એમાં તમારે કઈ ઉપાધિ કરવાની રહે નહીં, સારા એવા પરિણામો મળશે. અને એની સાથે તમારે જિબ્રાલિક એસિડ આપી દેવાનું છે. એક પંપની અંદર તમારે આપવાનું છે 1.5 ગ્રામ લેખે, એટલે 1.25 ગ્રામ કે 1.50 ગ્રામ લેખે તમે આપી શકો છો. પછી જે એક ભાઈ હસમુખભાઈ પૂછે છે કે કપાસ બિયારણ ક્યારે આવશે? કપાસના બિયારણના ભાવ આવી ગયા છે, 901 રૂપિયા ભાવ થઈ ગયો છે. કપાસનું બિયારણ માનો ને કે આજે તારીખ થઈ છે 2/4, તો દસક દિવસની માલિપા કપાસના બિયારણો આવવા મળશે, અથવા તો 15 તારીખ પછી તો લગભગ ઘણી બધી કંપનીઓના સપ્લાય થશે, એમાં કાંઈ ઉપાધિ છે નહીં, એટલે તમારે એમાં કાંઈ ચિંતા નહીં કરવી. કપાસના ભાવ 901 રૂપિયા છે અને પાકા બિલથી આપણે લેવાનું છે. ખરેખર જો મારું માનો તો તમારે ગામડે ગામડે ઘરે ઘરે જે દઈ જાય છે 4G 5G 6G ના નામે પડીકા આપી જાય છે ને ગુલાબી ઈયળ નહીં લાગે ને પાકે ત્યારે તમને કોઈ પૈસા આપજો ને, આવું કહેવા વાળાના મોઢે આપણે ઘણી વખત સાંભળેલું છે કે આપણે ભાઈ કે હોય એ તમને કોઈ 5 જણા હારા મળી જાય તો રેડી થઈ જાય, પરંતુ એમાં તમારું વરસ ફેલ જાય છે, એમાં નુકસાની તમને જાય છે. એટલે બને ત્યાં સુધી એવું કરવું નહીં. તમ તારે તમારા ગામમાં તમારા આજુબાજુમાં દુકાનદાર પાસેથી કોઈ બી વસ્તુની ખરીદી કરવી, જેથી કરીને તમને સારી વસ્તુ મળી રહે. આ 100% કે એક એવી વસ્તુ લેવાનો આગ્રહ રાખવો કે તમારા ગામમાં અથવા આજુબાજુના ગામમાં વસ્તુ થેલી હોવી જોઈએ. 100 જણાએ 20 જણાને છું હોય ને તો એ ડાકલામાં આપણે ધૂણવા જવાનું નહીં, પરંતુ 100 જણાએ 80 જણાને છું હોય તો એ માંડવામાં તમ તારે ઉલ્લી ઉલ્લી ધૂણવા જવાનું પડવાનું. કારણ કે 100 જણાએ 80 જણાને છું હોય તો એ તમારે જમીન, પાણી, આબોહવા, વાતાવરણ, ખેડૂતની માવજત, આ બધી વસ્તુ એની અંદર હકીકતમાં વસ્તુ થઈ હોય એવું આપણે ગણવામાં આવે છે. બાકી 100 જણાએ 20 જણાને તો દેશી ખાતર હોય, ક્યાંક નસીબે રડતા હોય, ડ્રીપ ઇરિગેશન હોય, ખર્ચો કરીએ કે એવો વ્યક્તિ હોય તો 100 જણાએ 20 જણાને એવું સારું તો થાય જ છે, ગમે એ વસ્તુ એમ. ઘણા બધા ખેડૂત મિત્રોને કપાસ સંકેત છે એ 30 મણ ગયા છે, ઘણા ખેડૂત મિત્રોને 10 મણ થઈને સુકાઈ ગયા છે, બરાબર છે. એમ તો આપણે બધી વસ્તુ આપણે ધ્યાન રાખવાની કે ભાઈ જનરલ કેટલું થયું છે. 30 મણ વાળાને આપણે એકલાને નથી જોવાનું કે 10 મણ થઈને 15 મણ થઈને હુકાઈ કેટલા નહીં ગયો છે, આપણે એ જોવાનું છે, બરાબર છે.
પછી એક ભાઈ પૂછે છે કે હળદર ક્યારે કરાય છે? તો ભાઈ હળદરની આપણને માહિતી નથી, એટલે આપણે ખોટા રોદા મારતા નથી, બરોબર છે. શિવાભાઈ જાદવ શિવાભાઈનો પ્રશ્ન હતો, પણ મોટા ભાગે ચોમાસામાં બધા હળદર કરતા હોય છે, બરોબર છે. પછી પ્રકાશભાઈ નો પ્રશ્ન છે, પ્રકાશભાઈ કુમરખિયા છે, કાકડી ઉતરતી નથી. કાકડીમાં મેન વાયરસ આવતો હોય છે અને કાકડી પીળી પડી જતી હોય છે. તો ખાસ ખેડૂત મિત્રો એમાં એને નીચે જમીનમાં વીઘે 500 થી 750 ml કે સુપીક સોઇલ આવે છે સિગ્મા કંપનીનું, અને સાથે પીઆઈ કંપનીનું જે કીટાજીન આવે છે વીઘે 250 થી 300 ml કે પાણી સાથે પાવ, એટલે કે વાતાવરણની જે ગરમી છે એ ગરમીમાં તમને એમાં 70 થી 80% રાહત થશે. અને ઉપરથી તમે એને ફૂગનાશકમાં બીએસએફ કંપનીનું જે મેરીવોન આવે છે પંપે 10 ml લેખે આપો તમે, અને ઓમકાર કંપનીનું માઇક્રો ઈડીટીએ આવે છે એ માઇક્રો ઈડીટીએ પંપે 25 ગ્રામ લેખે નાખીને 5 દિવસના ગાળે ઉપરાપરી 2 વખત છંટકાવ મારો, તમને એમાં સારો એવો ફાયદો મળશે. કારણ કે પાંદડાનું એક સારું લેવલ હશે, પાંદડું સારું ખોરાક લઈ શકતું છે, બનાવી શકતું છે, ત્યારે તે પાક ઉતરશે. ખાસ કરીને મિત્રો પાક જ્યારે ઉતરતો ન હોય ત્યારે તમે જ્યારે ફાલની દવા છાંટો છો ત્યારે ખાસ એ યાદ રાખજો કે નીચે જમીનમાં ખાતર હરખું આપેલું હોવું જોઈએ. ખાતર એટલે માઇક્રોન્યુટ્રન્ટ ખોરાક, મેગ્નેશિયમ છે, ઝીંક છે, સલ્ફર છે, કોપર છે, બોરોન છે, આર્યન છે, આવું આપો. ન કરો ડીઈપી યુરિયા મોરસો ને એવું બહુ નાખ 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 કરો, બહુ નહીં કરવાનું. એવું ખોરાક આપો. ખોરાક એટલે એને ખોરાક વ્યવસ્થિત મળવો જોઈએ, એને કહેવાય. પછી છે બળદેવભાઈ મકવાણા, વીડગાર્ડ બીટી કપાસ બિયારણ કયું સારું આવે છે? વીડ ગામના નામ ઉપર રાફડો ફાટ્યો છે તમને કહું, અને દુકાનદારની પાસે માહિતી છે ને એની કરતા તો શું કહેવાય કે આપણે ગામડે ગામડે વેચવા આવે ને એમની પાસે કે વધારે માહિતી છે. વીડગાર્ડ એટલે શું કે તમે કપાસ સોંપ્યો હોય 15 દિનો 10 દિનો છો હોય અને તમે એમાં ધરોડીની દવા છાંટો તમે એટલે ખડબળી જવું જોઈએ, એને વીડગાર્ડ નામની માહિતી કહેવામાં આવે છે, બરોબર છે. હવે જે ગામડે ગામડે દઈ જાય છે એ એમ કે છે કે તમારે 1.5 મહિનાનો કપાસ થઈ જાય પછી તમારે એમાં khadની દવા નાખવી જોઈએ. એમાં પડવાનું જ નહીં. તમારે ખાસ એટલું કરવાનું કે તમને પસંદ આવે એ વેરાયટી તમારે પસંદગી કરી લેવાની, બરોબર. એમાં ગોદરેજ કંપનીનું મેક્સકોટ આવે છે. ગોદરેજ કંપનીનું જે મેક્સકોટ નામની દવા આવે છે એ તમારે વીડગાર્ડ હોય તો ભલે, સંકેત હોય તો ભલે, સેરાટ હોય તો ભલે, 301 હોય તો ભલે, મુંગોટ હોય તો ભલે, આ આવે છે મેક્સકોટ, બરોબર. પાયના લખેલું આવે છે અહીંયા. તમારે કોઈ પણ કપાસ હોય, બરાબર છે, 3G, 4G, 5G, 6G ગમે એ હોય, એ કપાસમાં તમારે પહેલા તમારે એને આ દવા છાંટી દેવાની, પછી કપાસ સોંપી દેવાની, પછી પાણી પાઈ દેવાનું. તમારે 2-2.5 મહિના સુધીના khad ઉગવાની માથાકૂટ જ નહીં. અને 2-2.5 મહિના khad ન ઉગે તો તમને આપણે કપાના પાળા બાંધી લીધા હોય, કપાના પાળા બાંધી લીધા હોય, પછી તો આપણે અમથું વર્ષમાં હાથી હાલી જાય, એટલે કાંઈ ઉપાધિ કરવાની રહેતી નથી. અથવા તો કપાસ તમે સોંપી દીધો છે, કપાસ તમારો 5 દિનો થઈ ગયો છે, 2 દિનો થઈ ગયો છે, 10 દિનો થઈ ગયો છે, 15 દિનો થઈ ગયો છે, એમાં બધી પ્રકારના khad તમારે થઈ ગયા છે, ઘાસ થઈ ગયા છે, ખડું થઈ ગયું છે, તો એમાં તમે ગોદરેજ કંપનીનું હિટવીડ મેક્સ આવે પંપે 40 ml નાખો, અથવા તો ઇન્ડો ગલ્ફનું પાર્કર આવે છે પંપે 40 ml નાખો, અથવા તો ધાનુકા કંપનીનું ડોઝો મેક્સ આવે છે પંપે 40 ml લેખે તમે નાખો, નાગાર્જુન કંપનીનું ડાયકોટ પ્લસ આવે છે પંપે 40 ml લેખે નાખો. પાક ઉગી ગયો હોય તમારો કપાસનો અને હારવાર તમારે nindaman થઈ ગયું હોય તો પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. તમારા કપાસને કાંઈ નહીં થાય અને ઓલરેડી તમને khad બધું બળી જશે, બરાબર. બીજું છે કે ફોન ઉપર મેસેજનો જવાબ આપશો. હસમુખભાઈનો પ્રશ્ન છે રાજગોર. હવે એક તો તમે રાજગોર છો અને તમને જવાબ ન આપે એવું તો બને જ નહીં, પરંતુ સુરેશભાઈ પટેલિયા છે, અલ્પેશભાઈ પટેલિયા છે, એ ફોન ઉપાડે છે, ફોન ઉપર જવાબ આપે છે. પણ ઘણી વખત એવું બનતું હોય કે ભાઈ એકે પાણી કરવા ગયા હોય, કદાચ ફોન ન ઉપડ્યો હોય, અથવા તો મેસેજનો જવાબ તમે હાંજે કર્યો હોય તમે મેસેજ, તો સવારમાં પાછા અમે 9 વાગે મેસેજનો જવાબ આપતા હોય છે. એટલે ઘણી વખત તમને એવું આવતું હોય કે હિતેશભાઈને મેસેજ કર્યા ભેગો કેમ જવાબ નથી આપતો, તો ભાઈ થોડીક એવી પ્રોબ્લેમ થાય તો માફ કરજો, પરંતુ બને ત્યાં સુધી તમે સવારમાં મેસેજ કરજો, 9 વાગ્યા પછી તમને કલાકમાં મેસેજનો જવાબ મળી જશે. પછી છે અશોક સિંહ બાપુ પૂછે છે કે ભાઈ તલીમાં પીળી દેખાય છે, કઈ દવા છાંટવી, માહિતી આપશો? ઘણી ખમ્મા બાપુને જય માતાજી. અશોકસિંહને કે ભાઈ તલ જો પીળા પડતા હોય તો મેં અગાઉ માહિતી આપી એમ કે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ પંપે 1.25 ગ્રામથી 1.5 ગ્રામ અને માઇક્રોન્યુટન, ચાહે ઓમકારનું ઉપજ લો, ઓમકારનું માઇક્રો એડિટી લ્યો કે મલ્ટીપ્લેક્સ કર્ણાટકાનું તમે જે આપણે જનરલ લિક્વિડ આવે છે એ નાખો, પંપે 50 ml લખીએ તો પણ તમને એમાં ફાયદો પડશે. પ્રોજીબ અને આ ઉપજ બે મિક્સ કરીને છાંટો તો પણ તમને ફાયદો સારો એવો મળશે. બાપુને જય માતાજી. પછી મુકેશભાઈ જાંબલિયા પૂછે છે કે હું જામનગરથી છું, તે મજામાં? અરે મજામાં, તમ તારે તમ જેવા માણસોનો સાથ સહકાર હોય પછી આપણને તાવે આવે નહીં ભલામણો. નિલેશભાઈ નાયત્રા પૂછે છે કે કપાસમાં કયું biyaran સારું? ગયા વર્ષે કપાસની માલિપા સાગરલક્ષ્મીનો મુંગટ છે, 301 છે, તિલક છે, મેક્સકોટ વર્ઝનની 2 વેરાયટી છે. એ આ 5 વેરાયટી સારી એટલા માટે હતી વધારે કે બીજા ફાલમાં અને ત્રીજા ફાલમાં પણ ગુલાબી ઈયળ લાગી નહોતી, એટલે આપણને એમાં એવરેજ બીજા કપાસની કરતા 10-15 મણ કપાસ વધારે ઉતરો. બાકી ન્યુઝીવીડી seeds પ્રભાત સીડનું જે નવાબ આવે છે એ પણ વેરાયટી સારી છે.
રોયલ સીડનું જે જયભેરી હતું એ સારું છું, ધર્મા ગોલ્ડ હતું એ પણ વેરાયટી સારી થઈ છે. તુલસીનું સેરાટ અને સંકેત હતું, આ પણ વેરાયટી સારી થઈ છે. પરંતુ ગયા વખતે બે વખત તમને કહું આપણે કોઈ પણ કપાસ હોય એમાં ફાલ ખરી ગયો. એક હાથે માઠમ ઉપર આપણે તમને કોઈ મેળો કરવા જવાનું હતું કાનોડાનો, ત્યાં તમને કોઈ વરસાદ જીકન બધું ખેરી નાખ્યું અને એક માઇન્ડ તમને કોઈ બધું ઊભું કરી અને ફાલ બાલની દવા મારી અને ફૂગનાશક દવા નાખીને પાછો હારો કર્યો. ત્યાં વળી આ છે તમને કોઈ કપામાં વરસાદ છો એટલે તમને કોઈ કપા જે કાંઈ ઝીંડવા હતા એ ખરી ગયા અને ફાલે ખરી ગયો ને વળી પાછો તમને કોઈ એમાં ઉત્પાદનમાં એવરેજ કેવરાયું છે. પછી જેને બીજો પાક કરવો હતો એ બીજા પાકમાં ચાહે સંકેત હોય, ચાહે સેરાટ હોય, ચાહે નવાબ હોય, ચાહે જયભેરી હોય, બરોબર, એ બધામાં વાહેલા ફાલમાં જે ગુલાબી ઈયળ લાગી એને હિસાબે આપણે એવરેજ 8-10 મણ કપાસ ઓછા ઉતરાશે. પરંતુ આજે 4-5 વેરાયટી છે, તિલક છે, મુંગટ છે, 301 છે, પછી મેસ્કોટ વર્ઝનની બે વેરાયટી છે, એમાં ઊભા રાખ્યા. કારણ કે એવું છે ઘણી વખત એવું હોય કે ભાઈ માણસો ન મળતા, મજૂર ન મળતા હોય તો પછી બીજો પાક કરવો ઘણી વખત મુશ્કેલ પડતું હોય છે કે માણસો વગર તો કઈ લેવાતું છે નહીં કઈ. એટલે એને એમનો રાવા દીધો ને વળી કપા તમને કોઈ સારો હતો ને દવા બે વખત નાખીને ખાતર આપ્યું બે વખત ને પાણી 2-3 વખત પાઈ દીધું તે કપા તમને કોઈ 10-10 15-15 મણ બીજા તમને કોઈ તિલક મુંગટ 301 માં હારા એવા ઉતારા આવી ગયા છે. પછી છે મારે ભલે 100 કિલોમીટરનો ધક્કો થાય પણ biyaran તમારી પાસેથી લેવું છે, એનું કારણ તમારા પર વિશ્વાસ છે. વિશાલભાઈ માંગુકિયા. તો વિશાલભાઈ માંગુકિયા તમારો ખૂબ ખૂબ આભાર છે. પરંતુ હું જે કપાસની દવાની, બિયારણની, ખાતરની માહિતી આપું છું એ તમારા નજીકના વિસ્તારમાં મળી રહે અને હું જે કાંઈ માહિતી આપું છું એ સ્ટાન્ડર્ડ કંપનીની વસ્તુ લેવાની માહિતી આપું છું. તમે તારે રોકડા રૂપિયા લઈને જવાના, આપણે કાંઈ ઉપાધિ નહીં રાખવાની, પરંતુ તમને બધી વસ્તુ મળી રહે તમારા વિસ્તારમાંથી, તમે તારે કાંઈ ઉપાધિ કરતા નહીં. અને એક છે હરીશભાઈનો પ્રશ્ન છે, ઝાર સુકાય છે દવા જણાવશો. હવે ઝારની અંદર ઈયળ હશે, બરોબર છે, તો એ ઈયળ માટે એમાં કાઢીને જોજો, પૂંછડે ચાર ટપકા વાળી ઈયળ હશે તો એમાં અમેરિકન ફોલ્સ આર્મી વોલ નામની ઈયળ હોય છે. તો એમાં તમે એકે 56 પંપે 25 ml લખી અને ધાનુકાનું કાટેપ આવે, કેલ્ડાન કાટેપ હાઇડ્રોક્લોરાઇડ, એ તમે પંપે 10 ગ્રામ એને 25 ml એકે 56 પણ આપી શકો છો. પછી સહારા ઇન્ટરનેશનલ કંપનીનું લિબ્રોન આવે છે, એ લિબ્રોન તમે પંપે 20 થી 25 ml લખી આપો અને કેલ્ડાન પંપે 10 ગ્રામ લખી નાખો તો પણ તમને એમાં સારું એવું પરિણામ મળશે. પરંતુ ખાસ તમે એ કરજો ઓનલાઈન, બરોબર, ખાસ તમે એ કરજો કે દવા ઘાટીને જાડી એટલી સારજો કે પંપના કપોળિયામાં પાણી ભરાઈ રહેવું જોઈએ, બરાબર છે, તમને એમાં સારો ફાયદો મળશે. આવો હરિ બરોબર. પછી છે સિંગનું બી ક્યુ સારું, જાદવ શિવાભાઈ પૂછે છે, સિંગના બિયારણમાં જો તમે ગણો તો ઓળા માટે કરવી હોય તો રેમ્બો રેનોની આવે છે, સારી છે. પછી એરિનોની વેરાયટી આવે છે બોક્સર, એ પણ સારી વેરાયટી છે. પછી 39 નંબર ને 45 નંબર આવે છે, એ પણ તમારે સારી એવી ઓળામાં થાય છે. અને રેગ્યુલર જો તમારે વેરાયટી કરતા હોય તો આપણે 32 નંબર છે, પછી ગિરનાર 4 છે, આ વેરાયટીઓ પણ સારી છે. પછી ગુજરાત 5 નંબર, પછી 11 નંબર, 9 નંબર, 66 નંબર, આ પણ વેરાયટી સારી એવી છે. જો ઓલા સાઉથ વાળા ધોતિયા વાળા આવે અને એ કોઈ પણ એક વેરાયટીની પસંદગી કરી અને એને વિસ્તારમાં લઈ જાય તો આપણને એમાં સારા એવા ભાવ મળે. જેમ કે પેલા બાળુભાઈ કીધું, જેમ કે પેલા વર્ષે 5 નંબર લઈ જાય, સારો ભાવ મળ્યો, આપણે બધા 5 નંબર કરી, માળા 9 નંબર લઈ ગોત્યા, 9 નંબરનો સારો ભાવ મળ્યો, આપણે બધા 9 નંબર કરી, માળાએ તમને કોઈ 66 નંબર લીધી. હવે ઓણ પાછા વળી આપણે 66 નંબરે વળશું, પણ એ જે વેરાયટી લઈ જાય એમાં આપણને સારો એવો ભાવ એમાં મળતો હોય છે, બરાબર છે. તો આ વેરાયટી મેં તમને કીધી મોળાની, અને જે વેરાયટી કીધી તમને 66 નંબર છે, પછી 5 નંબર છે, 9 નંબર છે, 11 નંબર છે, એ પણ તમે વેરાયટી કરી શકો છો. 20 નંબર, 22 નંબર, 32 નંબર અને ગિરનાર 4 અને 5 નંબર પણ તમે કરી શકો છો. રણજીતભાઈ ઠાકોર 302 નંબર પૂછે છે કે નહીં પૂછતા નથી પણ કહે છે કે જય રાધે રાધે રાધે. અરે રાધે રાધે મારા બાપા, જય કૃષ્ણ કનૈયા લાલ કી. ભાઈ મગની દવા, કુકડની દવા કયો, બરોબર. પછી શૈલેષભાઈ છે, મુકેશભાઈ બાંભણિયા કેરાળા રોગ જામનગર તમારું biyaran મંગાવ્યું ભાઈ, જામનગર મારું biyaran મંગાવવું હોય તો કેરાળાથી, અરે બધે તમ તારે મળી જાય, એમાં કાંઈ ઉપાધિ કરવાની જરૂરિયાત રહેતી નથી. શૈલેષભાઈ ભરવાડ પૂછે છે કે મગમાં કુકડની દવા, હજી કુકડ જતો નથી, તો મગમાં જો તમે જે દવા છાંટી હોય, બરાબર છે, એમાં એવરેજ આપણે દવા છાંટતા હોય કે ભાઈ બહુ મોંઘી આપણને ન પડે, પણ એક વખત તમે દવા છાંટો ને કુકડ જો ન જાતો હોય તો હવે આને માટે તમારે ખાસ કરીને ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે એ પંપે 16 ml લેખે તમારે આપવું જોઈએ. અને સાથે ફૂગનાશકમાં બીએસએફ કંપનીનું મેરીવોન અથવા તો કોર્ટેવા કંપનીનું જે ઇક્વિશન પ્રો આવે છે એ ફરજિયાત પ્રમાણે આપજો. હા, 100% એ દવા મોંઘી પડશે, પડશે ને પડશે તે, પરંતુ હવે તમારે એ દવા આપ્યા સિવાય તમારે એમાં બીજી કોઈ ઓપ્શન છે નહીં, બરાબર છે.
પછી છે જય શ્રી કૃષ્ણ હિતેશભાઈ કે છે જયસુખભાઈ કોરાટ, તો આપનો ખૂબ ખૂબ આભાર. પછી છે ભગવાનભાઈ શિયાળ, તલમાં મોનોક્રોટોફોસ છટાય? હા, તલમાં તમ તારે મોનોક્રોટોફોસ છટાય, તમ તારે કાંઈ વાંધો નહીં, છાંટો તમ તારે બાપા. પછી છે બાલાસરા વિજયભાઈ, રામ રામ મોકલે છે, રામ રામભાઈ, બરોબર છે. ચિરાગભાઈ કાકડિયા, કપાસનું બિયારણ ક્યારે આવશે? કપાસનું બિયારણ હજી આવતા થોડીક વાર લાગશે, દસેક દિવસ વયા જશે બાપા. પણ આપણે શું કહેવાય કે પૈસાની તૈયારી રાખવી, આવે એટલે પેલા લોટનું લઈ લેવું બાપા, બરોબર છે. પછી છે અશ્વિનભાઈ બી માથુકિયા, તેલમાં સુકાવો આવે છે, તલમાં સુકાવો આવે છે, લખવામાં એમને થોડીક ભૂલ પડી છે. તલમાં જો સુકારો આવતો હોય તો તમે ધાનુકા કંપનીનું જેનેટ આવે છે, પંપે 40 ml નાખી છાંટી શકો, અથવા તો તમે રોકો પાવડર આવે છે બાયોસ્ટેટ કંપનીનું, વીઘે 250 થી 300 ગ્રામ લેખે નાખીને તમે પાણી સાથે પાઈ શકો છો. જો દવા છાંટવાની હોય તમારે તો આપણે અદામા કંપનીનું માસ્ટર કોપ આવે છે, પંપે 40 ml લેખે નાખી તમે છાંટી શકો છો. ઘાટી અને જાડી દવા છાંટવાની કે એમાં તલમાં પાણી ઠેઠ મૂળિયા સુધી ઉતરી જવું જોઈએ, તમને એમાં રિઝલ્ટ સારામાં સારું પરિણામ મળશે. પછી છે મંથનભાઈ વેકરિયા, તલ પીળા પડે છે ભાઈ, શું કરવું? તલમાં તો આપણે પહેલા બતાવી છે કે સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીપ 12.5 ગ્રામની પડી કે એના 10 પંપ કરો અને સાથે ઓમકાર કંપનીનું માઇક્રો EDTA, બરોબર, એના તમે 250 ગ્રામના 10 પંપ કરો, તમને સારું એવું પરિણામ એમાં જોવા મળશે. પછી છે કાનુભાઈ આહિર, જય માં મોગલ. અરે જય માં મોગલ મસરાળી, આપણને હવને સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે. રોચિત પટેલ ઓફિશિયલ, જવાબ આપો ને. તમે શેનો પ્રશ્ન પૂછો મારા બાપ કે જવાબ આપું? તમે જવાબ તો કયો ને આપું છું મારા બાપલિયા અડધી કલાકથી તો. પછી છે B farm vlog, B farm vlog ના રામ રામ હિતેશભાઈ. અરે રામ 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 રામ. અમે એમાંય રામનવમી આવે એટલે આપણો આમ તો તમને કોઈ હરખ માતો જ ન હોય. પછી છે ચિરાગભાઈ કાકડિયા, એરંડામાં ક્યુ કરાય? એરંડામાં તમે સાગરલક્ષ્મીના કરી શકો છો, સ્કાયલાના કંપનીના આવે છે એ કરી શકો છો, અવની કંપનીના આવે છે એ કરી શકો છો, નવભારત સીડના આવે છે એ પણ કરી શકો, અને ભીષ્મા સીડના જે આવે છે એ પણ તમે એરંડા કરી શકો છો. એમાં તમે કોસ્મોસ વેરાયટી આવે છે એ કરી શકો, લક્ષ્મી ગોલ્ડ આવે છે એ કરી શકો છો, ભીષ્મા ગોલ્ડ આવે છે.
વિવેકભાઈ આહિર, તલ વધતા નથી. તલ વધતા ન હોય તો મેં કીધું એમ સુમિટોમો કેમિકલ જાપાનનું પ્રોજીબ આવે છે એ પણ આપી શકો છો, અને ઓમકારનું માઇક્રો એડીટી આવે છે, પીઆઈ નું બાયોવિટા એક્સ આવે છે, એ પણ તમે ઉપયોગ કરી શકો છો. પછી છે વેકરિયાભાઈ, મંથનભાઈ વેકરિયા પૂછે છે, મગમાં સલ્ફર આપી શકાય પાણી સાથે?
હવે કયા
હા, મગમાં તમે પાણી સાથે તમે સલ્ફર આપી શકો છો, અથવા તો ખાતર સલ્ફર આવે છે 90%, 80%, એ પણ તમે આપી શકો છો, કોઈ ઉપાધિ કરતા નહીં તમ તારે. અથવા તો પછી ટેકનોઝેડ આવે છે સલ્ફર મિલનું, અથવા તો જિંદા ઝીંક આવે છે સલ્ફર અને ઝીંક, અને ટેકનોઝેડ આવે છે એમાં પણ સલ્ફર અને ઝીંક આવે છે, એ પણ તમે આપી શકો છો. વીઘે 2 કિલો લેખે આપવાનું, 16 ગોઠાના વીઘા પ્રમાણે, બરાબર.
નક્કી કરું.
ઇન્ફોર્મેશન ટુ ઓલ, મારે 55 વીઘાનો કપાસ કરવાનો છે તો કયું biyaran લેવું?
લીટરમાં શું હોય, 800 ml આવે. તમારે કેટલા વીઘામાં છાંટવાની એ પ્રમાણે બોટલ લખું ને.
3 પિયત મળે છે એમ.
6.
3 જો પિયત મળતા હોય તો તમે એમાં સાગર મુંગટ, સાગર 301 કરી શકો છો, મેક્સકોડ વર્ઝન કરી શકો છો, એમાં સંકેત સેરેટની વેરાયટી આવે એ પણ કરી શકો છો, બરાબર છે. પછી એમાં તમારે જયબેરી પણ કરી શકો છો, બરાબર છે. પરંતુ ખાસ ધ્યાન એ રાખવાનું કે બને ત્યાં સુધી ગુલાબી ઈયળ ન આવે, પાકા બિલમાં લેવાનું. ડબલ બીટી biyaran આવે છે, 901 રૂપિયો ભાવ છે, એ લેવાનો આગ્રહ રાખવો, બરાબર છે. પછી કોનો પ્રશ્ન તો શૈલેષભાઈ વાળા, શૈલેષભાઈ પાવઠી, જય માતાજી. અરે મારો મિત્ર છે શૈલેષભાઈ વાળા તો, કારણ કે શૈલેષભાઈ વાળા પાવઠી છે, શૈલેષભાઈ બાબુભાઈ વાળા આખું નામ છે એમનું. અને જે કાંઈ અમારે શું કહેવાય કે ડેમોન્સ્ટ્રેશન આવતા હોય એ લગભગ એની વાડીએ જ અમારે થતા હોય છે. અમારે અહીંથી પવી કે આગું છે જ નહીં, પણ એ ઓનલાઈન છે અને કમેન્ટ કરી મને ગમ્યું, આનંદ છો, બરોબર છે. તો બીજા આપણે ઘણા બધા પ્રશ્નોના જવાબ આપીશું, પણ વળી પાછા આપણે કાલે લાઈવ થશું. તો આજના માટે એટલું જ તે. રામ રામ, જય જવાન જય કિસાન. વિમાન આ બંધ કેમ થાય બાપા? આપણને કઈ ખબર પડતી નથી.
બોલો.